ત્યારે એવો સંદેશ આપેલો કે ગાંધીનગરના દિલ્હીમાં બેઠેલી સરકારને થઈ ગયેલું કે હવે જો જીગ્નેશ મેવાણીને જેલમાંથી નહીં છોડીએ તો કોકની સર્વિસ કરશે આ લોકો. એટલે આપ તમામ લોકોને હું નતમસ્તક પ્રણામ કરું છું, વંદન કરું છું. આવી ને આવી મજબૂત તાકાતથી તમે મારી જોડે ઉભા રહેજો. હું તમને વચન આપું છું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ ખાઈને કે હું પણ તમારી સાથે આ જીવન આવી રીતે ઉભો રહીશ અને અડધી રાતે તમારી પર કોઈ તમારી સામે આંખ ઊંચી કરીને જુએ તો આવ્યો છું, આજે પણ આવું છું અને ભવિષ્યમાં પણ ડંકાની ચોટ ઉપર તમારી વચ્ચે આવીને ઉભો રહીશ. સાથીઓ, માનની ગુલાબસિંહભાઈ અને ગેનીબેને વાત કરી એ પ્રમાણે અગાઉ અનેક વક્તાઓએ વાત કરી, આ વખતની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી. તમે રવીશ કુમારથી લઈને જે સંવેદનશીલ પત્રકારો છે, જે દેશની જનતાનું દર્દ સમજી શકે છે, જે યુટ્યુબ પર પોતાનો વિડીયો મૂકે છે અને વિપક્ષના તમામ મુખ્યમંત્રી, તમામ નેતાઓ અને હવે તો સામાન્ય જનતાના મોઢે પણ પહેલી વખત દેશ આઝાદ થયા પછી એવું ટેન્શન ઊભું થયું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ અને બલિદાનો થકી પ્રાપ્ત કરેલી આ લોકશાહી એ ટકશે કે કેમ? આખા દેશમાં સૌથી વધારે ખતરો એ આ બે મુદ્દાનો છે. આખા દેશની અંદર આ મુદ્દા ઉપર ચર્ચા છે, ત્યારે સવાલ એ થાય કે આ ખતરો કોનાથી છે અને ખતરો શેના માટે છે? આ બે પાયાના સવાલ છે. સાથીઓ, આ દેશની બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભાઈ મંચ ઉપર કોઈ અવાજ નહીં જોઈએ, એક પણ માણસ. આ દેશની બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણની કોપી રજૂ કરી. બે વર્ષ અને અગિયાર મહિના સુધી એની પર ડિબેટ ચાલી કે ભારતના બંધારણના આર્ટિકલ ચૌદ હોવો જોઈએ, ના હોવો જોઈએ, એમાં શું ઉમેરવા જેવું, શું કાઢવા જેવું. તમામ બુદ્ધિજીવી લોકો, આ દેશના વિદ્વાનો, બધા સ્કોલર, ઇન્ટેલેક્ચ્યુઅલ બુદ્ધિજીવી માણસો આ દેશની પાર્લામેન્ટની અંદર એમણે પોણા ત્રણ વર્ષ સુધી એ મુદ્દા ઉપર ચર્ચા કરી અને અંતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે આધુનિક દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણને મળ્યું.
એ બંધારણની કોપી બંધારણ સભામાં રજૂ થઈ. બરાબર એના ત્રીજા દિવસે મનુવાદી આરએસએસ ના લોકોએ એક લેખ છાપ્યો એમના પોતાના છાપામાં. એમના છાપાનું નામ ઓર્ગેનાઇઝર. એ ઓર્ગેનાઇઝર નામના છાપાની અંદર એવું સ્પષ્ટ લખ્યું કે અમારે ડોક્ટર આંબેડકરનું લખેલું બંધારણ જોઈતું નથી, અમારે મનુસ્મૃતિ જોઈએ છે. જે મનુસ્મૃતિમાં એવું લખ્યું છે કે શૂદ્રો અને સ્ત્રીઓને ફટકારવા જોઈએ. સાંભળજો, અને શૂદ્ર એટલે કોણ? દલિતો નહીં. દલિતો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વ્યાખ્યા પ્રમાણે અતિ શૂદ્રો છે. એને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે વર્ણ વ્યવસ્થાની બહારના પંચમ વર્ણના લોકો કહ્યા છે. શૂદ્રો એટલે રામજીભાઈ, શૂદ્રો એટલે આંબાભાઈ, શૂદ્રો એટલે ગુજરાત અને દેશનો ઓબીસી સમાજ. અને આ શૂદ્રો એટલે ઓબીસી સમાજ, દલિત સમાજ અને સ્ત્રીઓને એમના ગમતા કાયદા પ્રમાણે શું લખ્યું છે કે એમને સંપત્તિનો અધિકાર નહીં, એમને બોલવાનો કે સ્વતંત્રતાનો અધિકાર નહીં, એમને શિક્ષણનો, વિદ્યા પ્રાપ્તિનો અધિકાર નહીં. અને કોઈક શૂદ્ર ઓબીસી સમાજનો વ્યક્તિ એ બરાબરી હક અને અધિકારની વાત કરે તો એની જાંગ એવી રીતે ચીરી નાખવાની કે માણસના જીવી શકે ના મરી શકે. આ જે પુસ્તકમાં લખ્યું છે એ બંધારણ તરીકે આરએસએસ વાળાને જોઈએ છીએ, આંબેડકરનું બંધારણ નહીં. જાગી જજો. આ મારી ઘરની જોડેલી વાત નથી, એમણે પોતે લખેલા શબ્દો છે. અને આ જ લાઈન ઉપર આસામના મુખ્યમંત્રી જેને મારી ધરપકડ કરાવી હતી એને એમણે ટ્વીટ કર્યું થોડાક દિવસ પહેલા, અને પછી ટ્વીટ કાઢી નાખ્યું. મેં નથી કાઢ્યું મારું ટ્વીટ, જેના કારણે આસામની જેલમાં ગયો હતો. એ એકબંધ જ છે, મેં ડિલીટ બી નથી કર્યું, કરવાનો નથી. જે ભડાકા કરવા એ કરી લે. કીધેલું ને, ઝુકેગા નહીં સાલા. વર્ષ પછી બી એવો ને એવો જ છું. અને અંદર ફર્સ્ટ ક્લાસ ગુલાબસિંહ chicken tandoori, prawns, first class બધું આવતું હતું. કોન્સ્ટેબલને કીધું તો મને હવારે ઇડલી જોઈએ, ચાલીસ કિલોમીટર બિચારો લેવાઈ જતો હતો. પ્રોટીન જોઈએ, પ્રોટીન શરીરમાં તો લડી શકાય. તો આ આસામના મુખ્યમંત્રીએ ટ્વીટ કર્યું અને એવું લખ્યું કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય સમાજની સેવા કરવી, ચાકરી કરવી એ જ શૂદ્રોનું કર્તવ્ય છે. હવે તમે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય સમાજના લોકોને પૂછો તો એ કે એટલે હવે અમે ક્યાં આવું કહીએ છીએ, એટલે એમનું અપમાન કર્યું અને ઓબીસી સમાજનું પણ અપમાન કર્યું. આ એમની મૂળ વિચારધારાને આપણે પારખવાની છે. ગુલાબસિંહભાઈ, કર્ણાટકના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અનંત કુમાર હેગડે એવું સ્ટેટમેન્ટ કર્યું કે અમે આ દેશનું બંધારણ બદલવા માંગીએ છીએ. એટલે વિપક્ષના મિત્રો સમજી જાય અને દલિત આંદોલનના આંબેડકરવાદી ચળવળના લોકો સમજી જાય કે જ્યારે આરએસએસ કે બીજેપીનો માણસ કે કે આ દેશનું બંધારણ બદલવા માંગીએ છીએ, ત્યારે એક જ મતલબ થાય કે બંધારણ ખતમ કરવા માંગીએ છીએ. એટલે કર્ણાટકના દલિત સમાજના લોકોએ આંદોલનનો કાર્યક્રમ રાખ્યો. વિરોધ તો કરે ને, આવું કોઈ સ્ટેટમેન્ટ કર્યું હોય, દિલ્હીમાં બાબા સાહેબનું બંધારણ સળગાયું તો એની પ્રતિક્રિયા તો આવવાની. એ માણસ કર્ણાટકના ભાજપનો સાંસદ અનંતકુમાર હેગડે એવું બોલ્યો આંદોલન કરી રહેલા દલિતો વિશે કે કુત્તે તો ભોંકતે રહેતે હૈ, મુઝે કોઈ ફરક નહીં પડતા. સાંભળજો, આ તાલી વગાડવાનો વિષય નથી, સમજ્યા? શું કહ્યું તમને? તમને તમારા માટે શું સંબોધન કર્યું? ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચામાં બેઠેલા મહામૂર્ખો, તમને કહું છું. શું કીધું તમારા ભારતીય જનતા પાર્ટીના અનંતકુમાર હેગડે? વિરોધ પ્રદર્શન કરી રહેલા દલિત સમાજના લોકોને એવું કીધું કે કુત્તે તો ભોંકતે રહેતે, મુઝે કોઈ ફરક પડતા નહીં. છે હજી ડફોળ કોઈ જેને જવું છે? હજી કોઈ જવા માંગે છે ભાજપમાં કોઈ? સમજી લેજો, અમને બરાબર ઓળખી લેજો. મુદ્દા નંબર બે.